આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત જિલ્લા પંચાયતની બે બેઠકો રતનાલ અને સુખપર બેઠકો પર નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમો યોજાયા હતા, જેને સંબોધતા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે કોઈ પણ રાષ્ટ્ર માટે આત્મનિર્ભરતાની મોટી કોઈ શક્તિ નથી. ભારતની આર્થિક ક્ષેત્ર આસમાની ઊંચાઈઓના લક્ષ્યાંક સુધી પહોંચાડવા માટે મોદીજી દ્વારા પથ પ્રદર્શિત થયેલા સ્વદેશી અપનાવો અભિયાનના માધ્યમથી સશક્ત સ્વાવલંબી ભારતનું નિર્માણ શક્ય બનશે. રતનાલ ખાતે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે વિશ્વની મોટી મહાસત્તા બનવા તરફ આગેકૂચ કરી રહેલા ભારત માટે હવેનો સમય પોતાની શક્તિ અને કૌશલ્યને પીછાણીને વધુમાં વધુ સ્થાનિક ઉત્પાદનોના સ્ત્રોતો ઊભો કરવાનો છે. સુખપર ખાતે ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે સ્વમાં જ સૃષ્ટિ, દેશમાં જ દ્રષ્ટિ એવો અભિગમ અપનાવીને આપણે સૌએ ભારતને એક નવી દિશા તરફ લઈ જવાનું છે, ત્યારે સતત સ્વદેશીનો આગ્રહ રાખીએ અને એ અનુસંધાને આગામી 2 દાયકાનું ઉત્કૃષ્ટ